નમસ્કાર મિત્રો, તારીખ છે ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં નજીવો વધારો જોવા મળ્યો છે અને હાજર બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળ્યા છે. જીરું બજારમાં ભાવ સ્ટેબલ અને નરમ રહ્યા હતા અને વાયદામાં બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ હાજર બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને આગામી દિવસોની અંદર જીરું બજારમાં વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુના વેપારીઓ કહે છે કે જો નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળશે. એ સિવાય ખાસ કોઈ મોટા વેપારો થાય તેવા સંજોગો દેખાતા નથી. અને આજે મોડી સાંજે જીરુના નિકાસમાં પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને યાર્ડોમાં પણ નીચા ભાવથી જે લેવાલી ઓછી થઈ રહી છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો એકસો નેવુંથી વધીને ચોવીસ હજાર પાંચસો ને નેવુંની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરુમાં જે ઊંચામાં આવક છે તેત્રીસથી લઈને પાંત્રીસ હજાર બોરી વચ્ચે આવક જોવા મળી રહી છે. જો આવકો આવીને આવી રહી છે તો જીરું બજારમાં ભાવ હજુ પણ થોડા વધે તેવી ધારણાઓ દેખાઈ રહી છે. જીરું બજારમાં આગળ ઉપર વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો હોય છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.